બનાસકાંઠાના અરંટવા ગામ ખાતે માંગીલાલ દ્વારા એક સામાજિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું. આ સામાજિક પ્રસંગે વિરોધ પક્ષના નેતા વિધાનસભાના Amit Chavda પણ ત્યાં ઉપસ્થિત હતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ ત્યાં ઉપસ્થિત હતા. વિરોધ પક્ષના નેતાના નાતે Amit Chavda ત્યાં પહોંચ્યા હતા અને Amit Chavda એ કાર્યક્રમની અંદર વાવની પેટા ચૂંટણીને લઈને એક નિવેદન આપ્યું અને નિવેદન થકી ફરી એક વખત વાવની અંદર ચર્ચાઓ શરૂ થઈ. આમ તો જ્યારે ન્યૂઝરૂમે ગુલાબસિંહ રાજપૂત સાથે વાતચીત કરી હતી ત્યારે ગુલાબસિંહ રાજપૂતે કહ્યું હતું કે વાવ વિધાનસભા વિસ્તારની અંદર આવતા ત્રણ તાલુકા વાવ, ભાભર અને સુઈગામ અને સાથે સાથે તમામે તમામ જે ગામો છે તે ગામોના બૂથ લેવલના જે મતદાનના આંકડા આવ્યા છે તે આંકડા બાદ અમે એક એનાલિસિસ કર્યું હતું અને એનાલિસિસની સાથે આ વિસ્તારની અંદર તેમની જીત પાકી છે, આવો વિશ્વાસ ગુલાબસિંહ રાજપૂતે વ્યક્ત કર્યો હતો. જોકે ગુલાબસિંહ રાજપૂતના વિશ્વાસના વ્યક્ત કરતાની સાથે સાથે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા Amit Chavda એ પણ આ વિસ્તારની અંદર તમામ જનતાનો આભાર માન્યો અને તેમણે કહ્યું કે આ વિસ્તારની અંદર ફરી એક વખત તિરંગો ઝંડો લહેરાશે, કોંગ્રેસનો ઉમેદવાર ફરી એક વખત આ બેઠક ઉપર આવશે. આ બેઠક વટ વચનની અને વર્ચસ્વની લડાઈ એટલા માટે થઈ ચૂકી હતી કે વર્ચસ્વની લડાઈ એ કોંગ્રેસના ગેનીબેન ઠાકોર માટે હતી, વટ એ ગેનીબેન ઠાકોર અને શંકર ચૌધરીનો હતો અને વચન એ અલ્પેશ ઠાકોર માટે હતું, swarupji thakor માટે ટિકિટ લઈ આવવું અને આ બેઠક ઉપર જીતાડવું. આ તમામની વચ્ચે અત્યાર સુધી કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ ત્યાં ચૂંટણી પ્રચાર દરમિયાન હતા. મતદાન પૂરું થયું ત્યારબાદ પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કહી રહ્યા છે કે આ બેઠક ઉપર કોંગ્રેસનું વર્ચસ્વ જે હતું, કોંગ્રેસનો જે વટ આ બેઠકનો છે તે જળવાઈ રહેશે. ચૂંટણી પ્રચાર વખતે અનેક વખત ગેનીબેન ઠાકોરે વટ અને વર્ચસ્વની વાત કરી. ગેનીબેન ઠાકોરે કહ્યું કે મારો વટ જે છે તે તમારે સાચવવાનો છે, આ બેઠક તમારે કોંગ્રેસ પક્ષને જીતાડવાની છે, ગુલાબસિંહ રાજપૂતને તમારે અહીંથી જીતાડવાના છે. આ પ્રકારના વાયદા અને વચનો જે છે તે આપવામાં આવતા હતા. જો કે બંને પક્ષે આ પ્રકારના નિવેદનો ચાલુ હતા. આ તમામની વચ્ચે એક સામાજિક કાર્યક્રમ દરમિયાન Amit Chavda ને જ્યારે પૂછવામાં આવ્યું કે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, આ બેઠક ઉપર તમને શું લાગી રહ્યું છે, ત્યારે તેમણે કહ્યું હતું કે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતની આ બેઠક ઉપર જીત નિશ્ચિત છે. શું કહ્યું Amit Chavda એ એ પણ સાંભળો.
વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણી થઈ, આપ સૌએ જોયું છે કે આ વખતે જનતાએ સર્વ સમાજે સાથે મળીને ફરી પાછો વાવમાં તિરંગો ઝંડો લહેરાય એટલા માટે મતદાન કર્યું છે. કોણે કોને મદદ કરીને કોણે કોને ઊભા રાખ્યા હતા એ બધા જ પ્રશ્નો વચ્ચે ચૂંટણી યોજાઈ અને વાવ વિધાનસભાની જનતાએ પોતાના માટે મજબૂતાઈથી અવાજ બુલંદ કરે એવા કોંગ્રેસને ઉમેદવારને આશીર્વાદ આપ્યા હોય એવું સ્પષ્ટ આજે લાગી રહ્યું છે.
એક તરફ કોંગ્રેસ પક્ષ એ કહી રહ્યું છે કે આ બેઠક ઉપર અમારી જીત નિશ્ચિત છે, બીજી તરફ માવજી ચૌધરી પણ કહી રહ્યા છે કે આ બેઠક ઉપર આપણે છક્કા ચોકા મારી દીધા છે, જનતાએ પણ છક્કા ચોકા માર્યા છે. અને જ્યારે સ્વરૂપજી ઠાકોર પણ કહી રહ્યા છે કે મારી પાસે આ બેઠકના તમામ જે મતદાન થયા, જે બૂથ વાઇઝ મતદાન થયા તેના આંકડાઓનું એનાલિસિસ કર્યા બાદ હું કહી રહ્યો છું કે આ બેઠક ઉપર હું જીતીશ. જોકે સટ્ટા બજારના ભાવ પણ સ્વરૂપજી ઠાકોરને જાણ હતી કે આ બેઠક ઉપર સટ્ટા બજારના અત્યારે હાલના લેવલે આ ભાવ બોલાઈ રહ્યા છે. સ્વરૂપજી ઠાકોરે તમામ રીતે એનાલિસિસ કરીને બેઠા હતા. જોકે ગુલાબસિંહ રાજપૂતે પણ કહ્યું હતું કે અમે પણ આ વિસ્તારની અંદર તમામ જગ્યાઓ પર એનાલિસિસ કરીને બેઠા છીએ. માવજી ચૌધરી પણ કહી રહ્યા છે કે હું આ બેઠક ઉપર એટલા માટે જીતનો વિશ્વાસ વ્યક્ત કરું છું કે આ બેઠકની જનતા મારી સાથે હતી. પરંતુ આ તમામની વચ્ચે આ ત્રણ ત્રણ ઉમેદવારને ચિંતિત એ છે કે ભાભર વિસ્તારની અંદર ઠાકોર સમાજના ઓછા મત પડવા, ઓછું મતદાન થવું આ ચિંતાનો વિષય બન્યો હતો. પરંતુ તેમ છતાંય આ ત્રણ ત્રણ ઉમેદવારોની સાથે, તેમના સમર્થકોની સાથે સાથે હવે એ પક્ષના નેતાઓ પણ કહી રહ્યા છે કે આ બેઠક ઉપર અમારી જીત નિશ્ચિત છે. ત્યારે આપને શું લાગી રહ્યું છે આ બેઠકને લઈને? આ બેઠક ઉપર કોનું વટ, કોનું વચન અને કોનું વર્ચસ્વ એ હજી જોવા મળશે. શું માની રહ્યા છો Amit Chavda ના આ નિવેદનને લઈને? Amit Chavda નું જે નિવેદન હતું કે આ બેઠક ઉપર ફરી એકવાર તિરંગો ખીલશે, અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી પણ કહી રહી છે કે આ બેઠક ઉપર કમળ ખીલશે, ત્યારે આપનું શું માનવું છે આ બેઠકના જીતના ગણિતને લઈને? એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.